નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા અને આજે એકવાર ફરી એનો એ વિડીયો, ફરી એની એ વાતો અને પછી એની એ ટોપિક લઈને આવી છું. કમેન્ટો બધાની બધાની જોરદાર જોરદાર કમેન્ટો આવી છે, એને કમેન્ટોને લઈને આજે થોડું ગપસપ કરીશ. અને મિત્રો, જેણે જેણે મને કમેન્ટ કરી છે અને સારી કમેન્ટ કરી છે, ખરાબ એ કરી છે, જેણે જે કર્યું કે આપણે તો બધાના ફ્રેન્ડ છીએ, સારું કરે એને ફ્રેન્ડ ને ના કરે એને ફ્રેન્ડ, માને એની છે અને ના માને એની છે. તો મિત્રો, વિડીયો શરૂઆત કરતા એની પહેલાં હર હર મહાદેવ, જય માતાજી. હું ક્ષત્રિય રાજપૂત સંજયસિંહ વાઘેલા, સંજય વાઘેલા. આજે તમને કહું છું કે જેણે પણ કમેન્ટો મારી કીર્તિ પટેલ અને khajurbhai વિશે મેં ફટકારેલું, વચ્ચે બોલેલો થોડુંક, અને ભાઈ મેં એટલું જ કહેલું વિડીયો બનાવતો કે મેં યુટ્યુબમાં અને આ બધા ફેસબુક પર જોયેલું હું બોલો છું, તે છતાં આ લોકોએ મને કમેન્ટો પાડી દીધી. અરે વાંધો નહીં મારા ભાઈઓ, કમેન્ટ મારા ભાઈઓ જ છો તમે અને મારા ખાસ મિત્રો છો તમે. અને એક ભાઈએ તો એટલી કમેન્ટ ઝકાસ મારી ને મારા ભાઈ એ કમેન્ટમાં એવું લખ્યું હતું એણે કે ભાઈ તું પીન બેઠો છું. ભાઈ અસલી રાજપૂત છું, સનાતન ધર્મ, અને હું જેવો તેવો મોણા નહીં. અને મેં આજ લગી કદી નિકોટિન જે તું નહીં માનું, તું નહીં માનું કે હું કોઈ દિવસ મારી લાઈફમાં મેં એ વસ્તુ મારા મોઢા મૂકી નથી મારા ભાઈ. તો હું તને કહી દઉં છું કે મેં જિંદગીમાં એ વસ્તુ પીધી નથી મારા ભાઈ. તો તે કમેન્ટ મારી એનો મને તો વાંધો નહીં, ખૂબ ખૂબ આભાર તમારો મારા ભાઈ. તું જે હોય કોઈ ટેન્શન નહીં, તુંય મારો મિત્ર છું અને મારા ગુજરાતના બધા જેટલા છે મારા ભાઈઓ જ છો તમે, કોઈ ટેન્શન નહીં. કમેન્ટ મારજો, તમને લાગે સંજય વાઘેલાનું કપડાં જેવું જેવું લાગે કમેન્ટ ઠોકી પાડજો, કોઈ ટેન્શન નહીં. સંજય વાઘેલા એનો જવાબ તમને જરૂરથી આપશે. જે મિત્રએ મારી યાર બહુ જ આનંદ થયો, કોઈ ટેન્શન નહીં. એવી એવી કમેન્ટો મજા આવી ગઈ હોય યાર, ખરેખર મને તો એવું લાગે છે કે ને જન્નતમાં ગતો રહ્યો. તો મિત્રો એવું કેવું છે, વાંધો નહીં, ચલો કમેન્ટો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, આવી રીતે પ્યાર કરતા રહેજો આ સંજય વાઘેલાને. તમારો પ્યાર આ રીતે બનાવી રહે એટલા માટે આ રીતે હું વિડીયો બનાવું છું કે તમને લાગે હું પીધેલો છું, પણ મિત્રો હું પીતો નથી. આજે તમને સાબિત કરી દઉં, કારણ કે જેણે જેણે કમેન્ટો મારી છે, એક જણે જ મારી છે, એટલી બધી નહીં કમેન્ટ આવી ભાઈ કે તું પીન બોલો છું. અરે પીન નહીં બોલતો, જોયેલું બોલો છું, જોયેલું બોલો છું. અને ફેસબુકમાં હું મારા ફેસબુકમાં તું નહીં માનું ભાઈ કે મારા ફેસબુકમાં પાંચ હજારથી ઉપર ફોલોઅર છે.
એટલે મને હું જનતે જોતો હોય એ જ બોલતો હોય ભાઈ. એટલે તું ના માનતો કે હું પીવું છું, અને ફરી એકવાર યાદ કરાવવા માટે કહ્યું છું, વાંધો નહીં મારા ભાઈ. તો આજે વાત કરીએ કીર્તિ પટેલ અને આપણે ખજૂરભાઈની, કે નાના મોની ગયા આપણે કે ખજૂરભાઈના ફ્રેન્ડો કીર્તિબેન કરતા વધારે છે અને ખજૂરભાઈને ભગવાન માનનારા ખરેખર ગુજરાતમાં લોકો બધા બહુ જ છે અને ખજૂરભાઈને ફૂલ સપોર્ટ કરે છે મિત્રો. તો હું પણ ખજૂરભાઈને આપણે શું કામ બાકી રહીએ, હું ખજૂરભાઈને તો પહેલેથી જ સપોર્ટ કરતો હતો અને અત્યારે કરીશ ભાઈ. હું khajurbhai વિશે આટલું ખોટું બોલ્યો હોય તો જોજે, તે મેં ખબર કોઈ મારી કમેન્ટ કે khajurbhai, તો મેં ભાઈ જોઈ લેજો, પૂરો વિડીયો જોશો તો તમને ખબર પડશે કે હું શું કહેવા માગતો હતો. કારણ કે હું એવું કહેવા માગતો હતો કે કીર્તિબેન khajurbhai વિશે આવું આવું બોલીશ, આવું આવું બોલીશ, એવું કહેવા માગતો હતો. તમે મારા પર ઊંધું જ ઠોકી પાડ્યું, કારણ કે અમુક જણા વિડીયો પૂરો જોતા નહીં, સ્કીપ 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 કરીને તૂટી પડે છે અને સંજય વાઘેલાના ઉપર ગમે તેમ કમેન્ટ મારતા, પણ એ તમારી એ તમારા ભાઈએ શું કહ્યું એ પૂરું ખબરતા નહીં. તો મિત્રો ખબરવાનું રાખો તો ખબર તમને પડે. તો વાત કરીએ આપણે ખજૂરભાઈની, કારણ કે ખજૂરભાઈના આપણે હું મોટો ફ્રેન્ડ છું ભાઈ ખજૂરભાઈના. અને જો મિત્રો જો તમે પણ ખજૂરભાઈના મોટા ફ્રેન્ડ હોય અને ખજૂરભાઈને બહુ જ લાઇક કરતો હોય, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા નહીં. અને લખી દેજો કમેન્ટની અંદર કે સંજયભાઈ હું ખજૂરભાઈનો ખાસ ફ્રેન્ડ છું તમારી જેમ જ. khajurbhai જે કામો કરે છે, ઘરો બનાવવાના, ગરીબોને હેલ્પ કરે છે, એ કામથી હું બહુ ખુશ છું મિત્રો. અને તમે ખુશ હશો અને ખુશ હોય ને તમે khajurbhaiને જો રૂબરૂ જોયેલા હોય તો કમેન્ટમાં લખી દેજો કે મેં khajurbhai Nitin Jani સરને મેં રૂબરૂ જોયા છે અને ખજૂરભાઈને વંદન છે, આ કામ કરે છે, ખરેખર કાબિલિયત તારીફ છે મિત્રો. તો મિત્રો આ કીર્તિએ ઠોકા ઠોક મળ્યું છે, મને નહીં ગમતું પણ હું શું કરું યાર, હું શું કરાવું મેં, કારણ કે હું વિડીયો બનાવું છું અને ભાઈ એ ભાઈએ મને એવું લખ્યું કે તું તારું કામ કરીને, હું ભાઈ મારું જ કામ કરું છું, આ વિડીયો બનાવ્યો મારું જ કામ કરું છું, કારણ કે હું મારે તમને ઓળખવા છે ને તમે મને ઓળખો એટલે આ વિડીયો બનાવું છું ભાઈ. વીડિયા કાઠિયાવાડી લોકો વીડિયા કે હો, વીડિયા. હું વિડીયો કહું છું ભાઈ, હું ગુજરાતી છું, હું આણંદનો છું, એટલે અહીં નડિયાદનો છું. તો નડિયાદનું એક ગામ છે ચકલાસી, નાનકડા ગામ રામપુરાનો છું ભાઈ હું. જો કોઈને મળવું હોય તો આવી શકે, કોઈ પણ ટેન્શન નહીં મને, કોઈનું હવે લપટ સપટ કરતો નહીં અને હું જે બોલું છું સાચું બોલો, હું ખોટું બોલતો નહીં. એટલે જ આ કોલર વ્હાઈટ છે, જો દેખાઈશ આપણી ઉપર કોઈ ક્લેમ ના. પેલા ભાઈ મને બેટરી કહી ગયો, વાંધો નહીં ભાઈ, બેટરી નહીં જો નંબર આવેલા નથી મને, આ નકલી ચશ્મા છે ભાઈ, નંબર વગરનો ચશ્મો છે. પણ આ થોડું સારું દેખાય આમ ચહેરો બેરો, એટલે આ વિડીયો ચશ્મા પહેરીને બનાવશ મારા ભાઈ. આ જો, અને હું કહી દઉં કે ક્ષત્રિય રાજપૂત છું. રાજપૂતોનું તો તમને ખબર હશે સ્ટોરી કે રાજપૂતો કેવા માણસ હોય, ખબર હે ને? તલવાર પકડી લે તો મૂકે નહીં, એનું નામ રાજપૂત. અને ક્ષત્રિયો એટલે બધાની સેવા કરે એનું નામ ક્ષત્રિય. ધર્મને વચ્ચે નથી લાવતો, કારણ કે વાત ફરી બહુ લોબી થઈ જશે, એટલા માટે કહું છું. તો મિત્રો આજે આ વાત કરી, કોઈ વાંધો નહીં, કમેન્ટો મસ્ત. અને ખજૂરભાઈને માનજો ભાઈ, khajurbhai ખરેખર ગરીબોનો ભગવાન જ છે અને હું એમને ભાઈ ભગવાન માનું છું ખરેખર. અને khajurbhai જે દાન, મેં તો એવું એવું જોયેલું છે કે નાના નાના છોકરાઓને કેટલોને એ પેલું એવું કરી લે છે, પાલવે છે, એમનું બધો ખર્ચ ઉઠાવે છે, એમની સ્કૂલની ફી પેલું એવું કરે છે, ઘણા ગરીબોનો કેટલાનો પરિવારો પાલવી લે છે અને કેટલાય ગરીબોનો તો એમણે ઘર બન્યેલા છે. અને જેનું ઘર બનાવે છે એના ઘરની ફેસિલિટી જોજો તમે, કેટલી મસ્ત ફેસિલિટી એમના ઘર બન્યેલા. તો ઘર ઘરની અંદર સોફા સેટ ને બેડ ને એ ટીવી એલઈડી ને પાછું પેલું ડાઇનિંગ ટેબલ એ ઘણામાં મેં તો જોયું. પછી પેલું શું કહેવાય, ઊભું રસોડું બની આલે છે. ખરેખર બહુ મસ્ત કામ કરો છો khajurbhai, અને તમે વધારે ને વધારે કામ કરતા રહેજો. અને મિત્રો તમે પણ ચાહો છો khajurbhai વધારે ને વધારે કામ કરે આવું ને આવું સારું ને સારું, તો મને કમેન્ટ કરી દેજો, કારણ કે khajurbhai મારો વિડીયો જોતા હશે, મને પૂરો વિશ્વાસ છે. મારો જોવો વિડીયો khajurbhai, તમને વંદન અને તમારી પૂરી ટીમને વંદન. અને તમારે અને આ કીર્તિએ ખોટું ખોટું લાપાટા માર્યા છે. કીર્તિબેન, આ બધું તમે જે પહેલાંના બધા જડા મુર્ગા ઉખેડ્યા છે, આવું ના કરો કીર્તિબેન, તમને કહી દઉં, થઈ ગયું થઈ ગયું યાર કીર્તિબેન, તમને કોઈની પાછળ આ ખોટા ખોટા વેમ રાખીને બચારાનું પેલું. અને ખજૂરભાઈના તો મિલિયનમાં સબસ્ક્રાઈબર છે મિત્રો, તમે જાણતા જ હશો. અને જેટલા પણ મિલિયનમાં સબસ્ક્રાઈબરો છે એમને મારી નમ્ર વિનંતી કે તમે ખજૂરભાઈને જેટલો જ પ્રેમ કરો છો એટલો જ મને કરજો. હું પણ ખજૂરભાઈનો ભાઈ મિત્ર છું, મિત્ર છું. હું ખજૂરભાઈને ચાહું છું, હું ખજૂરભાઈના જે કામને ચાહું છું, એમને પ્રેમ. આપણે એવું નથી કહેતા કે khajurbhai આમ તેમ, હું કે એ વિડીયો ખરાબ નથી બોલ્યો. એમના વિશે કોઈ એમના વિશે બોલી જાય એ મને પસંદ નથી, મને ગુસ્સો આવે છે મિત્રો. તો આ kirtipatel બોલી ગયા, કીર્તિબેન તમે આ બોલી ગયા, આ બોલ્યા વાંધો નહીં, પણ તમે આ પહેલાંનું બધું ઉખેડ્યું બધું એમનું કે આ ભાઈ આવો છે ને તેવો છે ને આમ છે ને તેમ છે, ખોટું કર્યું બેન તમે.
કારણ કે આ બધું ખબર છે, પબ્લિક ખબર છે, અને પબ્લિકમાં કેવો એમનો અત્યાર લગીના જે ભગવાનની જેમ જે માણસ પૂજ્યો હોય ને આવો વિડીયો જોઈ નાખે એટલે થોડું મનમાં લાગી આવે બેન. તો આવા વિડીયો ચડાવો તો કોઈનું માન સન્માન પણ હાનિ પહોંચે, આવું નહીં કરવાનું તમારે, તમે બહુ ખોટું કર્યું છે. તો મિત્રો આ કીર્તિબેનને તમે કમેન્ટ કરીને થોડુંક સમજાવજો, તમે પાછા ગાર બાર ના બોલતા. એ એક લેડીઝ છે, વુમન છોકરી છે, એને ના સમજ હશે, ખબર નહીં સમજ હોય કે ના હોય, એ કેમનું બોલી ગઈ એ જોણે, પણ એને કમેન્ટ કરીને એટલું કહેજો અને મને કમેન્ટ કરજો કે સંજયભાઈ તને કશું કહો તો હું એને વિડીયો બનાવી દઉં એક સારો, કે એને કહેજો કે કીર્તિબેન, જો આ રીતે લખજો, કીર્તિબેન તમને આદરપૂર્વક કહેવામાં આવે છે કે આવો વિડીયો ફરી ના બનવો જોઈએ બેન, કારણ કે આવા વિડીયોથી કેટલાયના ગરીબોનું જે ભાઈ દિલથી જે સેવા કરે છે તો એના મનમાં લાગી આવશે કે કે આ સેવા કરું છું, મને ફળ આવું મળ્યું, આવું ફળ મળ્યું મને. એટલે તમે જે જે કરો છો ને જે કોઈ યુટ્યુબમાંથી આટલા કમાય છે, ત્યારે કમાય છે, છોકરો મહેનત કરે છે તો કમાય નહીં તો બેન કમાવશો તો તમે કમાવશો, તો તમે શું તમે તમે એને કરો દાન ધર્મ, જો તમારે કરવું હોય તો ખોટું ખોટું બચારાને શું કામ બદનામ કરો છો? કંઈ નહીં, ચલો જે થયું થયું મિત્રો. મને તમે કમેન્ટો મારી સંજય વાઘેલાને પીધેલી ના પીધેલી કહી દીધું, વાંધો નહીં, ચલો મને વાંધો નથી યાર, હું ક્ષત્રિય રાજપૂત છું કાકા, અમે રાજપૂત આમ પીતા હોય પણ તમને હું ભાઈ પીધેલો લાગતો હોય તો મને જો એક વાત કહી દઉં તમને કે હું વાત વાતમાં કોમેડી એટલા માટે કરું છું કે કોઈ પણ વિડીયો જોવે ને યાર એમને બંધ ના કરી દે, એટલે એને પેલું એમ ના લાગે કે હું આ મહાભારત પેલું એને મેં બેસી ગયો છે, એટલે એને મજા આવે એટલે હું થોડું કોમેડી કરતો હોય, પીન નહીં બોલતો મેં ભાઈ, આ પીન નહીં બોલતો હરખું બોલસ, એટલે યાર થોડી કોમેડી લાગે ભાઈ. ભાઈ જેણે કમેન્ટ કરી છે તું જોતો હોય તો કહેજે કે મેં જોઈ લીધું, માફ કરજો મને. અને હું તો માફ જ કરેલું છે ભાઈ, હું તો કોઈના બધું એમ મને માફી, હું તમારા કરતાં તો નવો નવો માણસ છું, તમારે મારે તમારી માફી માગવાની હોય, જો મારાથી ભૂલથી બોલાઈ જાય તો માફ કરી દેજો ભાઈ. બધી પબ્લિકને ઓડિયન્સને કહી દઉં છું કે મારાથી કંઈ આડું અવળું બોલાઈ ગયું હોય તો માફ કરી દેજો, ભૂલ તો બધાય થાય કે હું કંઈક ભગવાન નહીં. આ જીભ ખબર હે તમને, ગમે ત્યારે બોલી નાખે ને ગમે તે કરી પાડે, એટલે કહું છું કે હું ભગવાન નથી પણ હું કંઈ બોલાઈ ગયું માફ કરી દેજો મિત્રો, બરોબર છે? તો આપણા વિડીયોને જોતા રહેજો, પૂરો જોવાનું રાખો અને લાઈક કરવાનું રાખો, સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો. નવા મિત્રો છે ભાઈને સપોર્ટ કરજો, ખજૂરભાઈના ભાઈને ભાઈને તમારો હું ભાઈ જ છું, આપણા મારા ગુજરાતીઓ બધા મારા ભાઈ જ છે ભાઈ.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હવે થોડું ચા બા પી લઉં, ચા પીધા વગર બેસી ગયો છું, નાસ્તો બાસ્તો કરી લઉં અને પછી જવું છે મારે નોકરી. યાર હું હું નોકરીને તો ખાઈશું અને વિડીયોવાળા થોડા મને આપી દેવાના છે. આ આપશે યુટ્યુબ આપશે કોદાળે આપણાને સપોર્ટ કરશે અને મારા પબ્લિકનો સપોર્ટ હશે, મારે લીલા લહેર થશે. અને હું જો khajurbhai જેવું જ કામ કરવાનો, બધાને સપોર્ટ ફૂલ. અને ખજૂરભાઈનો મારા તરફથી full support, Khajurbhai full support, tension ના લેશો. મેં વિડીયો બનાવ્યો, મેં વિડીયો એટલો વાર પૂરો જોશો તો ખબર કે khajurbhai હું એવો ઈચ્છતો હતો કે કીર્તિબેન બોલી છે, બધા વાપરે કે ખોટું બોલ્યા છે. કંઈ વાંધો નહીં સપોર્ટ ભાઈ મારા તરફથી khajurbhai તમને પૂરો સપોર્ટ, તમારી ટીમને પૂરો સપોર્ટ. કંઈ લાગે તો મને કમેન્ટ કરજો મિત્રો. હું khajurbhai વિશે એક ધાસુ વિડીયોનો મસ્ત હીરો છું, ફેમસ વધારે કરી દઈશ કે આ ખોટું ખોટું છે ને જબરજસ્ત વિડીયો બનાવી દઈશ. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી જય સિયારામ, જય સનાતન ધર્મ અને જય મારી સિકોતેર માતા અને આપણા દેવોના દેવ હર હર મહાદેવનો જય.